ફિટ અને તંદુરસ્ત રહેવા માટે લોકો કલાકો જીમમાં સમય કાઢે છે. કોઈ સવાર તો કોઈ સાંજે વોકિંગ માટે નીકળી પડે છે. પરંતુ ડબ્લ્યુએચઓના આંકડા પ્રમાણે દુનિયામાં દર ચાર વ્યક્તિ પૈકી એક વ્યક્તિ નિયમિત રીતે કસરત કરે છે. એટલે કે વિશ્વના પંચોતેર ટકા લોકો તો કસરત કરતા જ નથી. લોકો ઓટીટી પર ફિલ્મ અને વેબ સિરીઝ જોવામાં કલાકો બગાડી દે, પરંતુ કસરત કરવા માટે સમય નથી કાઢી શકતા. પોતાની મનગમતી વાનગી ખાવા માટે ગમે તેટલા રૂપિયા ખર્ચી નાખે, પરંતુ જીમની ફીસ આપવામાં બોજો લાગે. લોકો ફિટ બોડીને સ્લિમ ટ્રીમ ફિગર તો ઈચ્છે છે, પરંતુ કસરત કરવા નથી માંગતા. એવા લોકો માટે અમેરિકાથી આવ્યા છે સારા સમાચાર. અમેરિકાના સેન્ટ લુઈસની વોશિંગ્ટન યુનિવર્સિટી સ્કૂલ ઓફ મેડિસિને એવી દવા બનાવી છે કે જે વગર કસરતે લોકોને સ્વસ્થ બનાવી શકે. આ રિસર્ચ અમેરિકન કેમિકલ સોસાયટીની વેબસાઇટ પર પ્રકાશિત થયો છે, જેમાં રિસર્ચ ટીમના હેડ ડોક્ટર બાહા એલ્ગેન્ડીએ પોતાની દવા વિશે વિસ્તારથી વિગતો જણાવી. આ દવાને એક્સરસાઇઝ પીલ કહેવાય છે. ડોક્ટરનો દાવો છે કે આ દવા ખાધા બાદ વ્યક્તિને તેવો જ ફાયદો મળે છે જે કસરત કરવાથી મળે. ડોક્ટર બાહા એલ્ગેન્ડે અને તેમની ટીમે દસ વર્ષના રિસર્ચ બાદ આ દવા તૈયાર કરી છે. જો કે સૌથી મોટો સવાલ એ છે કે આ દવા કામ કઈ રીતે કરે છે. શરીરમાં ગયા બાદ આ દવા એક ખાસ પ્રકારના પ્રોટીનને એક્ટિવ કરે છે, જેને એસ્ટ્રોજન રિસેપ્ટર કહેવાય છે. આ પ્રોટીન જ શરીરમાં મસલ્સને રેગ્યુલેટ કરે છે. અત્યાર સુધી આ એક્સરસાઇઝ પીલનો ઉપયોગ ઉંદરો પર કરાયો, જેના પરિણામ શાનદાર આવ્યા. રિસર્ચ દરમિયાન જ્યારે ઉંદરોને દવા અપાઈ તો તેમની શારીરિક ક્ષમતામાં સિત્તેર ટકાનો વધારો જોવા મળ્યો. જ્યારે ડબલ ડોઝ આપ્યો તો શારીરિક ક્ષમતા એંશી ટકા સુધી વધી ગઈ. રિસર્ચના દાવા પ્રમાણે દવા લીધા બાદ ઉંદરોના મસલ્સ ગ્રોથમાં વધારો થયો અને મેટાબોલિઝમમાં પણ સુધારો. બાહા એલ્ગેન્ડીનો દાવો છે કે આ દવાથી વ્યક્તિને કસરત કરવા જેટલા ફાયદા મળે છે. આ કોઈ પણ વ્યક્તિના મસલ્સ ને મેટાબોલિઝમ તથા સ્ટેમિનાને વધારી આપે છે. મેટાબોલિઝમ વધારવાને કારણે વ્યક્તિની પાચન શક્તિ વધારે સારી બને છે, જેનાથી વજન પર કાબૂ મેળવવામાં સરળતા રહે છે. જો કે બાહા એલ્ગેન્ડીએ સ્પષ્ટતા કરી છે કે તેમનો હેતુ લોકોને કસરત કરવાથી રોકવાનો નથી, પરંતુ આ દવા એવા લોકોની મદદ કરી શકે છે જે કસરત માટે સમય નથી કાઢી શકતા. આ દવા એવા લોકોની મદદ કરી શકે છે જેઓ કેન્સર જેવી બીમારીઓને કારણે કસરત કરવામાં અક્ષમ છે. એલ્ગેન્ડીએ કહ્યું કે તેમની આ દવા મસ્ક્યુલર એસ્ટ્રોફીની સમસ્યાથી પીડાતા બાળકો માટે ઉપયોગકારક છે, કેમ કે મસ્ક્યુલર એસ્ટ્રોફીના કારણે શરીરનો વિકાસ અટકી જાય છે. દાવો એવો પણ કરવામાં આવ્યો કે આ દવા હૃદયને લગતી બીમારીઓમાં પણ મદદગાર બનશે, કેમ કે આવી બીમારી ખરાબ સ્વાસ્થ્યને કારણે થાય છે. જો કે આ દવા માણસો પર કેવી રીતે અસર કરશે તે હજુ પરીક્ષણનો વિષય છે. હજુ આ દવાનું માનવીઓ પર પરીક્ષણ શરૂ નથી થયું. રિસર્ચર આ દવાનો ઉપયોગ અન્ય પ્રાણીઓ પર પણ કરવા માંગે છે, ત્યારબાદ જ તેનો હ્યુમન ટ્રાયલ કરાશે. Bureau report, Zee Media.